જય માતાજી મિત્રો, તો તમારી પાસે પણ બેંકમાં ખાતું હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે હમણાં ઓગસ્ટ મહિનામાં જે પાંચ મોટા બદલાવ થવા જઈ રહ્યા છે તે આપણે અહીંયા જોવાના છીએ અને અત્યાર સુધી જે ઘણા મોટા બદલાવો થઈ ચૂક્યા છે તે પણ આપણે અહીંયા જોઈશું. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડી જાય કે આ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જુએ છે. વ્યાજ દરમાં થશે બદલાવ. ઉલ્લેખનીય છે કે આરબીઆઈ મોનેટરી પોલિસી કમિટી એમપીસીની ચાર ઓગસ્ટથી છ ઓગસ્ટ વચ્ચે બેઠક મળશે, જેમાં વ્યાજદરો અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રા બેઠક પછી દરોમાં ફેરફારની જાહેરાત કરી શકે છે. જો રિઝર્વ બેંક રેપો રેટ કે રિવર્સ રેપો રેટમાં ઘટાડો થશે તો હોમ લોન, પર્સનલ લોન સહિત વિવિધ બેંકોની લોન પણ સસ્તી થઈ શકે છે. તો મિત્રો, આમાં જો ફેરફાર થશે તો તમારા જે પર્સનલ લોન છે, હોમ લોન છે, તેના વ્યાજ દરમાં પણ ફેરફાર થઈ શકે છે. હવે એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ નહીં હોય તો પણ કોઈ પણ ચાર્જ નહીં લાગે. હા મિત્રો, એસબીઆઈ સહિત અનેક બેંકોના નિયમોમાં આ ફેરફાર કરવામાં આવ્યો છે. મોટાભાગના લોકોની સમસ્યા હોય છે કે બેંક એકાઉન્ટમાં પૈસા ના હોવાને કારણે બેંક તરફથી એવરેજ મિનિમમ બેલેન્સ ચાર્જ કાપી લેવામાં આવતો હોય છે, પરંતુ હવે સેવિંગ્સ એકાઉન્ટના કસ્ટમર્સને આની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે SBI, BOB, PNB, Canara bank અને ઇન્ડિયન બેંકના મિનિમમ બેલેન્સ રાખવાના નિયમમાં મોટો બદલાવ થયો છે. તમામ બચત ખાતા પર મિનિમમ બેલેન્સની શરત પૂરી નહીં કરવા પર લગાવવામાં આવતા ચાર્જને ઓગસ્ટ બે હજાર પચીસથી દૂર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, પહેલાં જે મિનિમમ બેલેન્સનો જે નિયમ હતો કે તમે જો મિનિમમ બેલેન્સ નહીં રાખો તો તમારા પાસેથી ચાર્જ લેવામાં આવશે, એ જે નિયમ હતો એ હટાવી દેવામાં આવ્યો છે અને આ નિયમ ઓગસ્ટ બે હજાર પચીસથી દૂર કરી દેવામાં આવ્યો છે. એટીએમના નિયમમાં થયો બદલાવ. એક ઓગસ્ટ બે હજાર પચીસથી એટીએમની ટ્રાન્ઝેક્શન પોલિસીમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. અન્ય બેંકોના એટીએમનો ઉપયોગ કરીને મફત વ્યવહારની સંખ્યામાં ઘટાડો થશે. હાલમાં ઘણી બેંકો તેમના એટીએમમાં મહિનામાં ત્રણથી પાંચ વખત મફત એટીએમ ઉપાડવાનો લાભ આપે છે. આ ઉપરાંત અન્ય બેંકોના એટીએમમાંથી મહિનામાં ત્રણ વખત ઉપાડી શકાય છે.
જો તમે આનાથી વધુ વાર રકમ ઉપાડો છો તો ત્રેવીસ રૂપિયા વધારાના ચાર્જ આપવો પડશે. પહેલાં એકવીસ રૂપિયા હતો, પરંતુ હવે તેમાં બે રૂપિયાનો વધારો કર્યો છે અને ત્રેવીસ રૂપિયા કરી દેવામાં આવે છે. તો મિત્રો, તમારી પાસે જો એસબીઆઈનું એટીએમ હોય અને તમે બીઓબીમાંથી જો પૈસા ઉપાડો છો તો એ લિમિટ ત્રણ વખતની કરી દેવામાં આવી છે. જો તમે ત્રણ વખત કરતાં વધારે વખત જો બીજી બેંકનું એટીએમ યુઝ કરો છો તો તમારે પર ટ્રાન્ઝેક્શન પચીસ રૂપિયા આપવાના રહેશે. એક ઓગસ્ટ બે હજાર પચીસથી યુપીઆઈ યુઝર્સ માટે ઘણા નવા નિયમ લાગુ થવાના છે, જે ડિજિટલ પેમેન્ટને વધુ સુરક્ષિત અને સુવ્યવસ્થિત બનાવશે. જો તમે પણ ફોનપે, જીપે કે પેટીએમ જેવા થર્ડ પાર્ટી યુપીઆઈ એપનો ઉપયોગ કરો છો તો તમે એક દિવસમાં માત્ર પચાસ વખત જ બેલેન્સ ચેક કરી શકશો, જ્યારે મોબાઈલ નંબરથી લિંક બેંક એકાઉન્ટને માત્ર પચીસ વખત જ ચેક કરી શકશો. પરંતુ ઓટો પે ટ્રાન્ઝેક્શન હવે ત્રણ નિર્ધારિત ટાઈમ સ્લોટમાં જ પ્રોસેસ થશે. ફેલ ટ્રાન્ઝેક્શનનું સ્ટેટસ માત્ર ત્રણ વખત અને નેવું સેકન્ડના અંતર જ ચેક કરી શકશો. તો મિત્રો, તમને આપણી જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વીડિયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો વીડિયો કઈ જગ્યા સુધી વધારે પહોંચે છે.